જસદણ, જેતપુર, જામકંડોરણામાં વોટ આપનારને medical store, malls, petrol pump દ્વારા ભવ્ય ડિસ્કાઉન્ટ. લોકશાહીનું પર્વ, દેશનું ગર્વ. મતદાનને પ્રોત્સાહન આપવા માટે વેપારીઓ તંત્રની ઝુંબેશમાં બન્યા સહભાગી. તરઘડિયામાં સ્વસહાય જૂથની બહેનોએ મહેંદી થકી આપ્યો અચૂક મતદાનનો સંદેશ. ચૂંટણી એ લોકશાહીનું પર્વ છે અને દેશનું ગર્વ છે. rajkot સંસદીય મત વિસ્તારમાં મહત્તમ મતદાન થકી આ લોકશાહીનું પર્વ ઉજવાય તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી પ્રભવ જોશીના નિર્દેશન મુજબ સઘન મતદાન જાગૃતિ ઝુંબેશ ચાલી રહી છે. હવે તેમાં જિલ્લા ચૂંટણી તંત્રની અપીલને અનુસરતા મતદાન માટે નાગરિકોને પ્રોત્સાહિત કરવા વિવિધ મેડિકલ સ્ટોર, દુકાનદારો, મોલ સંચાલકો, પેટ્રોલ પંપ સંચાલકો પણ સહભાગી બની રહ્યા છે. અહેવાલ દીપક રાઠોડ.